હાલો વિદ્યાર્થી મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે કે જે મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્ર ખુશ ખબર છે, કારણ કે એક સરસ ન્યૂઝ આવી ગયા છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહ્યો, તો આપણે વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છીએ, ક્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થાય અને કઈ વેબસાઇટ પર ફોર્મ ભરવાના છે, બધી માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. તો બ્રેકિંગ ન્યૂઝ આવી જશે, ખાખી તૈયારી કરતા ઉમેદવારો માટે અપડેટ છે. પીએસઆઈ તથા લોકરક્ષક બંને માટે હશે, કઈ રીતના એક્ઝામ લેવાય અથવા કયા ટાઈમથી ફોર્મ ભરવાની શરૂઆત થશે એ બધી ડિસ્કસ આપણે આ વિડીયોમાં કરવાની છે મિત્રો. તો મને તો બીજા મિત્રોને વિડીયો શેર કરો કે બીજા મિત્રોને પણ ખબર પડે કે જે એક્ઝામ છે, એક્ઝામ ફોર્મ સોરી ભરતીના ફોર્મ છે એ ક્યાંથી ભરવાની શરૂઆત થશે અને કેટલી જગ્યા પર ફોર્મ ભરાશે, એ બધી ડિસ્કસ આપણે વિડીયોમાં કરવાના છે મિત્રો. તો ગુજરાત પોલીસ ભરતી પ્રક્રિયા જે તૈયારી કરતા માટે સમાચાર સારા આવી રહ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક બરાબર બંને જે કોન્સ્ટેબલ બંનેની ભરતી છે અને આ ફોર્મ છે, ટૂંક જ સમયમાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે મિત્રો. તો આપણે વાત કરીએ કઈ તારીખથી છે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ જશે, ટાઈમ પણ આપણે આપવાના છીએ. તો આપણે જે સબ ઇન્સ્પેક્ટર અને બિન હથિયાર બધા માટે કુલ મળી અને 12,472 જગ્યા પર ભરતી છે, એ બધા મિત્રોએ ખાસ નોંધ લેવાની રહેશે મિત્રો. તો આપણે છે અહીંયા જે સત્તાવાર વેબસાઇટ પ્રમાણે આપણે જોવા જઈએ તો 4/4 એટલે 4 તારીખ બપોરના 15 એટલે જે વાગ્યા સુધી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે મિત્રો. ને આપણે જો આગળ વાત કરીએ એમ કુલ મળી અને 1200 જગ્યા પ્લસ જે ભરતી છે એના ન્યૂઝ આપણને મળેલા છે. ને આપણે જે તમે ભરતીના ફોર્મ છે એ કઈ વેબસાઇટ પર જઈને ભરી શકશો તો એના વિશે પણ આપણે વાત કરી દઈએ. તો મિત્રો તમારે છે ઓજસ, આપણે બધા મોસ્ટ બધા મિત્રો જાણતા જ હશે ઓજસ વેબસાઇટ, એના પર જઈ અને તમારે છે એ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું રહેશે મિત્રો. તો બપોર પછીના ટાઈમમાં છે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ જશે, એટલે 2 વાગ્યા પછી એટલે 3 વાગ્યા આસપાસ છે ફોર્મ ભરવાનું શરૂ થઈ જાય મિત્રો. વિડીયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં.